આંખોમાં બેઠેલા ચાતક કહે છે, મારું ચોમાસું ક્યાંક આસપાસ છે. જી હા ફ્રેન્ડ્સ, ચોમાસું હવે નજીક જ છે અને ચોમાસાનો પહેલો વરસાદ આવે અને તરત જ સૌથી પહેલાં યાદ આવે પકોડા અને એની સાથે ગરમા ગરમ ચાય, એમાંય પ્યાજના પકોડા હોય તો મજા ડબલ થઈ જાય. તો ચાલો વરસાદ પડે એ પહેલાં તૈયારી કરી લઈએ. તો આજે જોઈ લઈએ પ્યાજના પકોડા. 5 નંગ મોટી સાઈઝની ડુંગળી જે મેં છોલી અને પાણીથી વોશ કરીને લીધી છે, એને નાઈફથી વચમાં આ રીતે કટ મૂકી લેવાનો છે. હવે ડુંગળીને પલટાવી અને સ્લાઇસની જેમ કટ કરી લઈએ. આ રીતે સ્લાઇસની જેમ કટ કરવાથી ડુંગળીના આપણે લચ્છા તૈયાર કરવાના છે, એ ફટાફટ તૈયાર થાય છે. બધી જ ડુંગળીને આ રીતે સ્લાઇસમાં કટ કરી છે. હવે એના લચ્છા છૂટા કરી લઈએ. બે હાથેથી આ રીતે મસળી અને છૂટા કરી લેવાના છે. જો ફટાફટ છૂટા પડે છે. હવે તેની અંદર મીઠું એડ કરી લઈએ. ડુંગળીના લચ્છા તૈયાર થઈ ગયા છે. હવે એની અંદર 1.5 ટીસ્પૂન મીઠું એડ કરી અને મિક્સ કરી લેવાનું છે. આ પ્રોસિજર કરવાથી ડુંગળીમાંથી પાણી છૂટું પડશે. ડુંગળીમાં ઓલરેડી પાણી હોય જ છે અને આપણે મીઠું એડ કરી 15 મિનિટ માટે રહેવા દેવાનું છે. હાથેથી મિક્સ કરી લેવાનું છે પહેલાં તો, અને 15 મિનિટ સાઈડમાં રાખ્યા પછી અહીંયા જોઈ શકાય છે પાણી છૂટું પડ્યું છે. થોડું પાણી છૂટું પડ્યું છે, એ જવા નહીં દેવાનું. આપણે પકોડાનું બેટર તૈયાર કરીએ એમાં એડજસ્ટ થઈ જશે. હવે તેની અંદર અડધી વાટકી ફ્રેશ કોથમીર એડ કરી લઈશું, અડધી ટીસ્પૂન હળદર, 1.5 ટીસ્પૂન લાલ મરચું પાવડર, 1 ટીસ્પૂન ધાણા જીરું, અડધી ટીસ્પૂન અજમો, 1/4 ટીસ્પૂન મરી પાવડર, 2 ચપટી હિંગ એડ કરીએ, 1 ટેબલ સ્પૂન આદુ મરચાં લસણની પેસ્ટ એડ કરી અને મિક્સ કરી લેવાનું છે. મસાલાનું માપ એકદમ પરફેક્ટ છે, એકદમ ટેસ્ટી બને છે. અડધું નંગ લીંબુનો રસ એડ કરીએ, સારી રીતે મિક્સ કરી લેવાનું છે.
હવે મિક્સ થઈ ગયું છે એવું જ આપણે તરત જ ચણાનો લોટ એડ કરીશું. અહીંયા થોડો થોડો એડ કરવાનો છે, એકદમ વધારે પડતો નહીં નાખી દેવાનો. 3 ટેબલ સ્પૂન કોર્નફ્લોર એડ કરીએ અથવા તમે ચોખાનો લોટ પણ લઈ શકો છો. એનાથી જે પકોડા બનશે એ એકદમ ક્રિસ્પી તૈયાર થશે. અને અહીંયા ચણાનો લોટ આપણે ટોટલ 8 ટેબલ સ્પૂન જોયો છે. જો વધારે ચણાનો લોટ હશે તો પણ લોટ એકદમ કાચા જેવા પકોડા તૈયાર થાય અને સોફ્ટ થાય, અને જો ઓછો પડશે તો ડુંગળીના લચ્છા તેલમાં જઈને છૂટા પડી જશે. આ એકદમ પરફેક્ટ માપ સાથે આપણે લોટ પણ એડ કર્યા છે. સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને કદાચ જો તમારે લોટ વધારે પડી જાય તો થોડો પાણીનો છંટકાવ કરી લેવાનો. હવે અહીંયા તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને ડુંગળીના જે આ બેટર તૈયાર કર્યું એમાં આપણે અત્યારે પાણી નથી એડ કર્યું. આપણે ડુંગળીમાંથી પાણી છૂટું પડતું જ હોય છે અને આ રીતે દબાવી દબાવીને એને રાઉન્ડ શેપ કરીને પકોડાને નહીં તળવાના, નહીં તો વચમાંથી કાચા રહેશે. આ રીતે એને રેન્ડમલી જ તળવાના છે. કોઈપણ જાતનો શેપ આપ્યા વગર પકોડાને તળી લઈએ. હવે ગેસની ફ્લેમ કેવી રાખવાની? તો મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર તળવાના છે અને પકોડાને એવા ક્રિસ્પી કરવાના છે, સરસ ક્રિસ્પી થાય, બળી ના જાય એનું ધ્યાન રાખવાનું છે. એક સાઈડ સરસ તળાય પછી જ પલટાવવાના, પલટાવવા માટે ઉતાવળ નહીં કરવાની. અને આ પકોડા જ્યારે ક્રિસ્પી એવા તૈયાર થાય અને આપણે જમીએ ત્યારે એનો કર કર અવાજ આવે ને તો જ સાચી રીત કહેવાય ડુંગળીના પકોડા બનાવવાની. જો એકદમ ક્રિસ્પી તળાયા છે, બધા જ કાઢી લઈએ. પકોડાને ગરમા ગરમ ચાય સાથે સર્વ કરીશું. સ્વાદમાં સુપર ટેસ્ટી, કરારા એવા વરસાદની સિઝનમાં ખાવાની મજા પડે એવા પ્યાજના પકોડા તૈયાર છે ગરમા ગરમ ચાય સાથે. સો ફ્રેન્ડ્સ, રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ્સ કરીને જણાવજો કે કેવી લાગી રેસીપી.